ઓમ નમસ્તે. આજે તેર જૂન બે હજાર ને પચીસ. ગઈકાલે ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં જે વિમાન દુર્ઘટનાની કરુણ ઘટના બની, યોગાનું યોગાનુયોગ એ જ સમયે હું એક પુસ્તક વાંચતો હતો જેનો વિષય હતો મૃત્યુ એક સત્ય, જે aryasamaj Jamnagar દ્વારા પ્રકાશિત છે. આ પુસ્તકમાં મૃત્યુ વિશે ઘણી વાત કરી છે કે આપણે સનાતન પદ્ધતિમાં મૃત્યુ એટલે શું? મૃત્યુ એટલે અંત કે નવી શરૂઆત? અને સનાતન સંસ્કૃતિમાં જે સોળ સંસ્કારની વાત કરી છે એમાંથી સૌથી અંતિમ સંસ્કાર એટલે અંત્યેષ્ટિ સંસ્કાર, જે મૃત્યુ પછીની જે વિધિ કરવામાં આવે છે એના પર આધારિત છે. તો આજના સમયમાં આપણે જે મૃત્યુ પછીની જે વિધિ જોઈએ છે એમાંથી કેટલીક વસ્તુ વૈજ્ઞાનિક છે, એનું વૈજ્ઞાનિક તથ્ય શું છે, આવો આપણે એ પણ જોઈએ. અને ઘણી બધી વસ્તુઓ આપણે વર્ષોથી કરતા આવ્યા છીએ અને એ આજે અંધશ્રદ્ધા બની ગઈ છે, તો એનું પણ મહત્વ શું છે કે ખરેખર એનું કારણ શું હતું એ જાણીએ. અને આ પુસ્તક દ્વારા આજના સમયમાં આ વિષય ઉપર વધારે આપણે સમજીએ.